અમે ઓફ યુનિટી ફરવા આવ્યા છે પીચર્સ અહીંયા અત્યારે વેધર સારું છે અને વ્યવસ્થા બધી રીતે બહુ સારી છે નાના છોકરાઓથી લઈને મોટા આવો સિનિયર સિટીઝન બધા માટે બહુ સારું છે અને એટલીસ એક વખત બધાએ અહીંયા વિઝિટ કરવું જોઈએ તમે ઇન્ડિયામાં રહેતા હોય કે બહાર રહેતા હોય પણ તમે ગુજરાત આવો તો અહીંયા આવવું જ જોઈએ ખાસ કરીને ખાસ કરીને અત્યારે સ્કૂલમાં બધું બી વેકેશન આવી જાય તો છોકરાઓને બતાવવા તો ખાસ લાવવું જોઈએ કે લોકોને આપણું કલ્ચર બી ખબર પડે અને ફરવાનું ફરવાનું બી મળી જાય અને મજા આવે એવું છે બધા માટે એટલે ઇટ્સ મસ્ટ રેકમેન્ડેડ પ્લેસ ટુ વિઝિટ ફોર એવરી એજ ક્રિસમસ માટે તમે ખાસ આવ્યા છો અને અમે અહીંયા ખાસ આ ક્રિસમસ નું વેકેશન છે એટલે અમે કોઈ અહીંયા આવ્યા છે તો ક્રિસમસ સાઈડ થી એન્જોય ભી થાય ને અહીંયા એવું નથી ખાલી ઇન્ડિયન ડેકોરેશન્સ છે અહીંયા ક્રિસમસ ના ડેકોરેશન્સ ભી છે લાઇટિંગ્સ છે બધું બહુ જ મસ્ત છે એટલે બધાય આવું જોઈએ એકવાર સ્ટેચ્યુ ઓફ સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા જેવું બહુ સારું લાયક છે ત્યાં નાના બાળકોથી મોટા સુધી ફરી શકે છે અહીંયા બધી જ રીતે સારું છે અહીંયા ક્રિસમસ ની 5 દિવસ વેકેશન છે તો અહીંયા બધા અમે લોકો ફરવા આવ્યા છે અહીંયા બહુ જ મજા આવે છે અહીંયા નું વેધર ભી સારું છે લોકેશન બી

बेसिकलीव डिनर हम रखे हैं क्रिसमस बेसिकलीफेक्ट ये पॉपुलर होता है गोवा में बट आई एम सेइंग अभी इंडिया में ही पॉपुलर हो रही है और जो बेसिकली जो हमारे अट्रैक्शन इतने अट्रैक्शन हैं और गोवा बेसिकली सिर्फ चिल करने के लिए होती है बट यहाँ पे जो एट्रैक्शन है सिर्फ uh, चिल करने के लिए नहीं है बड़े के लिए भी है छोटे के लिए भी है हर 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 एज ग्रुप के लिए है चिल्ड्रन डन पार्क बच्चे के लिए है ग्लो गार्डन बच्चे के लिए है बुज़ुर्ग के लिए बेसिकली आप कैक्टस गार्डन चले जाइए या बटरफ्लाई गार्डन चले जाइए आर्योगन चले जाइए तो और बेसिकली हमारी एज के लिए और बच्चे के लिए जंगल सफारी सब कुछ है तो यहाँ पर सबके लिए है ये सिर्फ चिल करने के लिए नहीं है हर एक एज ग्रुप के लिए यहाँ पे अट्रैक्शन है तो मेरे ख्याल से इसी वजह से बेसिकली यहाँ मूवमेंट बढ़ रही है और मूवमेंट बढ़ते हुए कंपेयर टू लास्ट मूवमेंट बढ़ रही है तो हमारा जो बेसिकली प्रोग्राम है और भी अच्छे स्केल में बड़े स्केल में कर रहे हैं